લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દિલ્હીમાં રાજકીય હલચલ તેજ થતી જોવા મળી રહી છે. સરકાર બનાવવાને લઈ દિલ્હીમાં આજે આખો દિવસ બેઠકોનો ધમધમાટ પણ રહેશે. એનડીએની આજે સાંજે 4 વાગ્યાની આસપાસ બેઠક મળી શકે છે. આ બેઠકમાં એનડીએના સાથી પક્ષો ઉપસ્થિત રહેશે. ચૂંટણી પરિણામોમાં ટીડીપી અને જેડીયુ કિંગ મેકર સાબિત થઈ શકે છે. એવામાં એનડીએની બેઠકમાં ટીડીપીના ચંદ્રાબાબુ નાયડુ અને જેડીયુના નીતિશ કુમાર પણ ઉપસ્થિત રહેશે. બપોરે 1 વાગ્યાની આસપાસ નીતિશ કુમાર વિસ્તારાની એ જ ફ્લાઇટથી દિલ્હી ખાતે પહોંચશે, જે ફ્લાઇટથી તેજસ્વી યાદવ પણ દિલ્હી ખાતે આવી રહ્યા છે. ચિરાગ પાસવાન, આ સાથે એચએએમના પ્રમુખ જીતનરામ માંઝી પણ એનડીએની બેઠકમાં ભાગ લેવા માટે દિલ્હી પહોંચશે. ત્યારે આજની આ બેઠકમાં સરકાર બનાવવાને લઈને ચર્ચા પણ કરવામાં આવશે. સરકાર બનાવવાને લઈને દિલ્હીમાં આજે હલચલ તેજ થઈ ચૂકી છે અને આજે આખો દિવસ આ જ પ્રકારે બેઠકોનો ધમધમાટ પણ રહેશે, કારણ કે એનડીએની આજે સાંજે 4 વાગ્યાની આસપાસ બેઠક મળી શકે છે. એવામાં આજની આ બેઠકમાં જેને કિંગ મેકર કહેવામાં આવી રહ્યા છે ચંદ્રાબાબુ નાયડુ, નીતિશ કુમાર બંને દિલ્હી ખાતે હાલ આવી પહોંચશે. દિલ્હી આવ્યા બાદ તેઓ હવે બેઠકમાં, એનડીએની બેઠકમાં સામેલ થાય તે પ્રકારની શક્યતા અહીં જોવામાં આવી રહી છે. જો કે આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે બેઠકમાં એનડીએના સાથી પક્ષો પણ ઉપસ્થિત રહેવાના છે. ચિરાગ પાસવાન પણ દિલ્હી ખાતે પહોંચશે. નીતિશ કુમાર જે ફ્લાઇટથી આવશે તેમાં પણ તેજસ્વી યાદવ એ જ ફ્લાઇટથી દિલ્હી ખાતે પહોંચશે. તો આ સાથે જ જીતનરામ માંઝી પણ આજે દિલ્હી ખાતે આવશે. એટલે કે આજે દિવસભર આ જ પ્રકારે બેઠકોનો ધમધમાટ યથાવત રહેશે. દિલ્હીમાં રાજકીય હલચલ તેજ થઈ ચૂકી છે. ચૂંટણીના આ પરિણામો બાદ હવે મંથન એ થઈ રહ્યું છે, કોણ બનાવશે સરકાર, અને આ સરકાર બનાવવા માટે જ આજે આખો દિવસ આ જ પ્રકારે દિલ્હીમાં બેઠકોનો ધમધમાટ શરૂ રહેશે. આ સાથે એનડીએની આજે મહત્વની જે બેઠક મળવા જઈ રહી છે, આ બેઠકમાં તમામ સાથી પક્ષો હાજર રહેશે. મહત્વની વાત એ રહેશે, ટીડીપીના ચંદ્રાબાબુ નાયડુ જેઓ દિલ્હી ખાતે પહોંચી રહ્યા છે, નીતિશ કુમાર પણ ઉપસ્થિત રહેશે. એવામાં બંને બેઠકો પર બંને લોકો છે એ બેઠકમાં ઉપસ્થિત રહેશે. જો કે આપને એ પણ જણાવી દઈએ કે હવે જોવાનું એ રહેશે કે આ બેઠક બાદ શું સામે આવી શકે છે. આજે સાંજે 4 વાગ્યે બેઠક મળશે, ચર્ચા વિચારણા કરવામાં આવશે કે સરકાર કેવી રીતે બનાવવામાં આવશે. જો કે આ વખતે નીતિશ કુમાર અને આ સાથે જ ટીડીપીના ચંદ્રાબાબુ નાયડુ, આ બંને જ્યારે કિંગમેકર સાબિત થઈ રહ્યા છે અને એવામાં આજે આ બંને દિલ્હી ખાતે પણ આવી રહ્યા છે.